નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો 1 વાગે મિત્રો પાણીની આવક હતી 1100 ક્યુસેક. એના પછી મિત્રો 2 વાગે હતી પણ 1700 ક્યુસેક અને 3 વાગે હતી 1795 ક્યુસેક, 4 વાગે પણ 1795 ક્યુસેક પાણીની આવક થઈ અને 5 વાગ્યા પછી દાંતીવાડા ડેમમાં પાણીની આવક 3590 ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ છે. એટલે 6 વાગે પણ દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક છે મિત્રો. એટલે હજુ સુધી પાણીની આવકમાં વધવાની શક્યતા ખરી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડ્યો છે એના લીધે પાણીની આવક ચાલુ થઈ છે. અને હાલમાં દાંતીવાડા ડેમની સપાટી 579.10 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. સાંજે ઉપરવાસમાં મિત્રો જોરદાર વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો હજુ સુધી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.